અને હવે સમાચારો જોઈએ વિસ્તારથી. દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી હોવાનો દાવો કરતા ભાજપમાં હાલ સદસ્યતા અભિયાનનો સળવળાટ જોવા મળી રહ્યો છે અને વધુ ને વધુ સભ્યો જોડાવા માટે કાર્યકર્તાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આ ટાર્ગેટ પૂર્ણ કરવા માટે સુરેન્દ્રનગરમાં પ્રાથમિક શાળાના ભૂલકાઓને ભાજપમાં જોડી દેવાયા છે. એટલે કે હવે નાના નાના બાળકો તે પણ ભાજપના સભ્ય બની ગયા છે. સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકામાં આવેલી અણિન્દ્રા ગામની માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને ભાજપના સભ્યો બનાવી દેવાયાની માહિતી સામે આવી છે. ભાજપના સભ્યો તરીકે રજીસ્ટ્રેશન કરવા બાળકોના વાલીઓના વોટ્સએપ ગ્રુપમાં કાયદેસર મેસેજ કરવામાં આવ્યો. એટલું જ નહીં, તમામ વિદ્યાર્થીઓએ વાલીનો ફોન ફરજિયાત લાવવા જાણ કરવાનો મેસેજ કરવામાં આવ્યો હતો. ધોરણ 9ના અનેક વિદ્યાર્થીઓને ભાજપનો ઝંડો પકડાવી ભાજપના સભ્ય કાર્ડ બનાવી લેવાયાના ફોટો વાયરલ થતા વિવાદ થયો છે. બાળકોની વિગતોનો રાજકીય ગતિવિધિ માટે ઉપયોગ કરાયો હોવાને લઈને લોકો હવે સવાલ ઉઠાવી રહ્યા છે. વિવાદ બાદ શાળાના શિક્ષક તુષારભાઈએ શાળામાં કોઈ પ્રકારની રાજકીય પ્રવૃત્તિઓ ન કરાતી હોવાનો દાવો કર્યો છે. વિવાદ બાદ શાળાના આચાર્ય મુકેશભાઈ નિમાવતે શાળાને ટાર્ગેટ કરવામાં આવતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો બીજી બાજુ સમગ્ર વિવાદને લઈને રાજકીય પક્ષમાં સક્રિય થવાની લઘુત્તમ ઉંમરને લઈને ચર્ચા શરૂ થઈ છે. દેશમાં વિદ્યાર્થીઓને કઈ ઉંમરે રાજકીય ગતિવિધિઓમાં જોડી શકાય તેને લઈને કોઈ નિયમ ન હોવાથી આવા કિસ્સાઓ વારે તહેવારે સામે આવતા રહે છે. એટલે કે હવે નાના બાળકો પણ ભાજપના સક્રિય સભ્ય ગણાશે.
અમારી શાળામાં કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી નથી કે અમે વિદ્યાર્થીઓને કરવા દેતા પણ નથી. અમે બધા શિક્ષકો અહીંયા એક પ્રકારના તટસ્થ છે, તટસ્થ ભાવથી જ માત્ર ને માત્ર વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે થઈને અમે અહીંયા કાર્ય કરીએ છીએ. હવે રહી વાત જે મોબાઈલની વાત છે, આજ સુધી હજી સુધી મોબાઈલ વિદ્યાર્થીઓને લાવવા દેવામાં આવતા નથી, પરંતુ જે અમારી શાળામાં સ્માર્ટ ટીવી આપવામાં આવેલા છે અને સાથે જે લેપટોપ અને કોમ્પ્યુટર આપવામાં આવેલા છે, એની અંદર એક જી શાળા નામની એપ્લિકેશન આપવામાં આવેલી છે.
આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સચિન પેઠવા પાસેથી. સચિન, જે રીતે આજે આખો મામલો સામે આવ્યો છે, તો શું હવે નાના બાળકો પણ ભાજપના સક્રિય સભ્યો ગણાશે? કારણ કે જે રીતે કોઈ ઉંમરનો પણ બાધ નથી કોઈ રાજકીય પક્ષના સભ્ય હોવાનો, ત્યારે આ જાણી જોઈને કરવામાં આવ્યું છે કે કોઈ ભૂલ છે કે પછી સભ્યોને જોડવા માટે, એટલે કે વધુમાં વધુ સભ્યો બનાવવાની હોડમાં આ કાવતરું કરવામાં આવ્યું છે?
વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના અણિન્દ્રા ગામની સ્કૂલમાં બાળકોના જે સદસ્યો બનાવ્યા તેના સ્ક્રીનશોટ પણ વાયરલ થયા હતા અને એક શિક્ષકની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. છતાં પણ આને એક ઢાંકવાનો પ્રયાસ થતો હોય એવું લાગી રહ્યું છે, પણ આ એક જાણી જોઈને કરવામાં આવ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. ખાસ કરીને ભાજપનો એક ટાર્ગેટ પૂરો કરવા માટે આ એક સદસ્ય અભિયાનમાં બાળકોને શિક્ષકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે બાળકોને સ્માર્ટ ટીવી લાવ્યા છે એટલે ખાસ કરીને મોબાઈલ લાવવાનું કહેવામાં આવ્યું હતું, પણ ખાસ જો વાત કરવામાં આવે તો બાળકોને મોબાઈલ લાવવાનું, સદસ્ય બનાવવાનું થયું ત્યારે જ કહેવામાં આવ્યું, ત્યારે જ સ્માર્ટ ટીવી આવ્યા શાળામાં, એ પણ એક વિચારવા જેવી વાત છે. ને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો શાળા તરફથી અત્યારે બાળકોને પણ અત્યારે સંતાડવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. શાળામાં બાળકોને જે બારીઓ છે તે પણ બંધ કરી દેવામાં આવી છે અને બાળકો પણ અત્યારે શાળામાં જુઓ તો ઓલા બારણા પાછળ સંતાઈ સંતાઈને જોતા હોય એવું લાગવામાં આવી રહ્યું છે અને બાળકો જે સદસ્ય બન્યા છે તેને શાળામાંથી ગુમ કરી દેવામાં આવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે.
જી સચિન, જે રીતે આ બાળકોને સદસ્યતા આપવામાં આવી છે તો આ રીતે તો જે કોઈને ઈચ્છા હોય કે ન હોય બળજબરીથી બી કોઈને સદસ્ય બનાવી શકાય એવી પરિસ્થિતિ આ લાગી રહી છે. અને આ શાળાના જે આચાર્ય છે તે આ બાબતે શું કહી રહ્યા છે?
શાળાના આચાર્ય તો હાલ અત્યારે રજા ઉપર ઉતરી ગયા છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો. અને અત્યારે જે આચાર્ય છે એ અત્યારે આચાર્ય જે છે એ કંઈ પણ બોલવા માટે તૈયાર છે, પણ એ કહે છે કે આ જાણી જોઈને કરવામાં આવ્યું નથી. અમે તો સ્માર્ટ ટીવી માટે મોબાઈલ મગાવ્યો હતો, પણ સ્માર્ટ ટીવી માટે જો મોબાઈલ મગાવ્યો હોય તો બાળકોના જે સ્ક્રીનશોટ વાયરલ થયા છે, સદસ્યના ફોટા ટાઈપના, તો એ ક્યાંથી વાયરલ થયા એ વિશે કંઈ જાણતા નથી. અને સ્કૂલના જે ગામના ઓલા જે ગ્રુપ છે તેમાં પણ વાયરલ થયા છે.
જી, આમાં પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે બાળકોના પોતાના નામે તો મોબાઈલ હોય નહીં, તેમના મમ્મી પપ્પાના નામે મોબાઈલ હોય અને તે શાળામાં લઈ આવ્યા હોય, જો તેમના ફોનમાંથી જો મિસકોલ મારવામાં આવ્યો હોય તો તેમના મમ્મી કે પપ્પા સદસ્ય થાય, આ નાના બાળકો કેવી રીતે સદસ્ય થઈ શકે અને તેમના ફોટો કેવી રીતે આવે?
હા, એ જ એક વિચારવા જેવી વાત છે કે જો બાળકોને જો મોબાઈલ વાલીઓ દ્વારા વાલીઓ પાસે મગાવવામાં આવ્યો તો પછી બાળકો કેવી રીતના સદસ્ય બન્યા એ પણ એક સવાલ છે. હવે આ બાબતે અત્યારે ગામના સરપંચ તેમજ એને લોકોને મળીને આપણે આગળની કાર્યવાહી જે છે એ આગળ હાથ ધરશું.
જી, આભાર સચિન માહિતી આપવા બદલ. તો મહત્વનો સવાલ આમાં એ પણ થઈ રહ્યો છે કે જો નાના બાળકો પાસે મોબાઈલ મંગાવવામાં આવ્યા હોય અને સ્માર્ટ ટીવીને લઈને મોબાઈલ મંગાવવામાં આવ્યા હોય અને તે મોબાઈલ નંબર પરથી મિસકોલ મારવામાં આવ્યા હોય તો એ મોબાઈલ નંબર જે તે વ્યક્તિનો હોય, એટલે કે એ બાળકોના માતા પિતાનો હોય તો તેમના માતા પિતા સદસ્ય બને, તે બાળકો કેવી રીતે સદસ્ય બન્યા, તે બાળકોના ફોટો કેવી રીતે તે સદસ્યતા કાર્ડ પર આવ્યા, તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે નાના બાળકોના નામે કોઈ પણ ફોન નંબર હોતા નથી. કોઈ પણ ફોન નંબર જે તે લેવા માટે તે એક ઉંમરનો પણ બાદ હોય છે અને તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ પણ આપવાના હોય છે. ત્યારે નાના બાળકો કેવી રીતે સદસ્ય બન્યા, તેમના સદસ્યતા કાર્ડ પર તેમનો ફોટો કેવી રીતે આવ્યો, તે પણ મોટો સવાલ થઈ રહ્યો છે. અને આ જ રીતે જો સદસ્ય બનાવવાના હોય તો નાના બાળકોથી લઈને સૌ કોઈ સદસ્ય બની જશે. અને મહત્વની વાત એ છે કે આ પ્રકારની કરતૂત કોણે કરી છે, કારણ કે દરેક વ્યક્તિને જે ટાર્ગેટ આપવામાં આવ્યો હોય કે તમારે આટલા આટલા સદસ્યો બનાવવાના અને તે આવી રીતે જો સદસ્યો બનાવતા હોય તો આ રીતના સદસ્યો બનાવવાનો કોઈ મતલબ રહેતો નથી. જો ભાજપ તેના સદસ્યો બનાવવા માટે સદસ્યતા અભિયાન ચલાવી રહ્યું હોય તો નાના બાળકોને સદસ્ય બનાવીને અને શું ફાયદો ઉઠાવવા માંગે છે અને ખરેખર આ ભાજપ તરફથી થયું છે કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે. ભાજપ તરફથી જે પણ કાર્યકર્તાએ આ કર્યું છે, કાં તો પછી ભાજપ તરફથી જે પણ કોઈ નેતા અથવા તો તે શાળામાં જે કોઈ વ્યક્તિએ જઈને આ કાર્ય કર્યું છે, તો તે આ પ્રકારનું કાર્ય જે છે તે ખૂબ જ વિચિત્ર પ્રકારનું કાર્ય કહી શકાય, કારણ કે નાના બાળકોને રાજકીય પાર્ટીમાં કેવી રીતે સમાવવામાં આવે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. અને જે રીતે મુકેશ નિમાવતે વાત કરી કે અમારા કોમ્પ્યુટર શિક્ષકે મંગાવ્યા હતા બાળકો પાસે. જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રસિંહ, સૌથી મહત્વનો સવાલ આપને એ કરવાનો છે કે ભાજપનું જે સદસ્યતા અભિયાન છે તેમાં બાળકોનો સમાવેશ હવે કરવામાં આવી રહ્યો છે?
ના, સાવ ખોટી વાત છે. મારા જિલ્લામાં 1338 બૂથ છે.
જી
મારા 4000 કાર્યકર્તા બૂથ ઉપર કામ કરે છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં હજારો સ્કૂલો છે.
જી
કોઈ હિતશત્રુ અથવા ખોટા દ્વારા આ કરી ઓનલાઈન મેમ્બરશીપ છે. મારા 4000 કાર્યકર્તાઓ 1338 બૂથમાં કામ કરે છે.
જી
મોદી સાહેબ જ્યારથી 2 તારીખથી ઓપનિંગ કર્યું, પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ઓપનિંગથી આ 3 તારીખથી શરૂઆત થઈ.
જી
મારા જિલ્લામાં 2 લાખથી વધારે, જે લોકસભામાં 2,62,000 મતથી વિજેતા થયા હતા, એ વિજેતાના કારણે મારી પાસે પાંચે પાંચ આ જિલ્લામાં વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટીની છે, 10એ 10 તાલુકા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટી છે, 6એ 6 નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટી છે.
જી જી હિતેન્દ્રસિંહ, તો અણિન્દ્રા ગામની શાળાના જે બાળકો છે તે કેવી રીતે ભાજપના સદસ્ય બન્યા?
એ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાએ, એક પણ કાર્યકર્તાએ ત્યાં મેમ્બર નથી બનાવ્યા. આવું ઓનલાઈન છે, તમે સમજી શકો મનથી પણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં 1338 ને 700થી વધારે ગામડા છે. એક પણ ગામડામાં બીજો આ કોઈ એક સ્કૂલનું કોઈ પ્રશ્ન આવ્યો નથી, તો એક જ સ્કૂલમાં આવ્યો છે તો કંઈક વિષય હિત શત્રુ દ્વારા અથવા કોઈ ખોટો મુદ્દો ઉપાડવામાં આવી રહ્યો છે.
જી
ભારતીય જનતા પાર્ટીના 4000 કાર્યકર્તાઓ બૂથમાં કામ કરે છે અને બૂથમાં જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, મત આપે છે, એ પરિવારને ઘરે જઈ અને ભારતીય જનતા 18 વર્ષથી ઉપરના નહીં ભારતીય જનતા પાર્ટી પ્રાથમિક સભ્ય સાહેબ બનાવે છે.
જી જી હિતેન્દ્રસિંહ, એવું પણ જો માનવામાં આવે કે બાળકોના મોબાઈલ મંગાવવામાં આવ્યા હતા અને તેના પરથી મિસકોલ કરવામાં આવ્યા હોય તો પણ તે બાળકોના માતા કે પિતા તે ભાજપના સદસ્ય બન્યા હોય, પરંતુ તે બાળકોના ફોટો કેવી રીતે સદસ્યતા તેમના કાર્ડ પર આવ્યા તે પણ સૌથી મોટો સવાલ છે.
હું તમને એ જ કહું છું, તમે મનથી પણ સમજી શકો છો કે સુરેન્દ્રનગર જિલ્લામાં હજારો સ્કૂલો છે જે 18 વર્ષથી નીચેના કામ છે.
જી
કેમ પણ આખા જિલ્લામાં પણ આ થયો નથી, પણ ક્યાંક વિરોધી પાસ અને જે પ્રવાહ, જે ઉત્સાહથી 2 લાખથી 9 દિવસમાં 2 લાખથી વધારે પ્રાથમિક સભ્યો સુરેન્દ્રનગર જિલ્લામાં બન્યા હોય તો ક્યાંય ને ક્યાંય કોઈને ગમતી વાત ન હોય, તકલીફ હોય અને વિરોધી જૂથને જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે 18 વર્ષથી ઉપરના યુવાનો, એ ગમતી વાત ન એટલે ષડયંત્રના રૂપ પણ આ થઈ શકે.
જી
તમે સમજી શકો છો કે 700 ગામડા હોય, હજારો સ્કૂલો હોય, ક્યાંય પણ આ બનાવ બન્યો નથી. એક જ સ્કૂલમાં થાય અને ઓનલાઈન હોય તો કાંઈ પણ બની શકે છે. તમે મનથી સમજી શકો છો. કારણ કે અને બીજું,
જીતેન્દ્રસિંહ, આવું તો નથી કે આ જે ટાર્ગેટ આપવામાં આવ્યા છે લોકોને, તમારા જે કાર્યકર્તાઓને જે ટાર્ગેટ આપવામાં આવ્યા છે તેના કારણે આવું થયું હોઈ શકે કે કઈ પણ રીતે પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવો?
મારા ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓના આધારે દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, પાંચે પાંચ ધારાસભ્ય અને 2,62,000થી આ લોકસભામાં જીતા છે. તો કાર્યકર્તાની એવડી ફોજ છે અને કાર્યકર્તાના પ્રજામાં એટલો મોદી સાહેબનો વિશ્વાસ છે, એ વિશ્વાસના આધારે મત આપે છે. જે મત આપે છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, તો અમારો ટાર્ગેટ તો ઓટોમેટિક એમનામ જ પણ પૂરો થઈ જાય છે.
જી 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 કોંગ્રેસના નેતા નૌશાદ સોલંકી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. નૌશાદભાઈ, આ બાબતે જે અત્યારે જે આ ઘટના થઈ છે, આપ શું માનો છો કે જો એ બાળકોના મોબાઈલ ફોન લઈ આવવામાં આવ્યા હોય શાળામાં અને તેના પરથી મિસકોલ પણ મારવામાં આવ્યા હોય તો તે બાળકોના ફોટો કેવી રીતે તેમના કાર્ડ પર આવી શકે અથવા તો તેમના સદસ્યતા અભિયાનમાં તેઓ જોડાઈ શકે?
જો આ સદંતર છે ને, ભારતીય જનતા પાર્ટીનું આખા ગુજરાતની અંદર સદસ્ય અભિયાન નામનું ધુપ્પલ ચાલે છે. સાવ એટલે સાવ બોગસ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. તમને ગામડાની અંદર કાર્યકર શું કરે કે કોઈ સામાન્ય માણસને હોય એને કે ભાઈ મારા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે, અગત્યનો ફોન કરવો છે, આપો ને, એમ કરીને એનો મોબાઈલ લઈને એના મોબાઈલમાં મિસ કોલ મારીને એને સદસ્ય બનાવી દે.
એટલે તમારું કહેવું એવું છે કે બળજબરીપૂર્વક સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે.
અને આ જ પ્રકારની આ જ જે બાળકોને છે એ બળજબરીપૂર્વક કહી શકાય કે એમની અજ્ઞાનતાનો, એમનો બાળપણનો, એમની ભોળપણનો લાભ લઈ અને શિક્ષક એમ કે જીસ્વાનમાં જોડવાનું છે, જીસ્વાનમાં આમ કરવાનું.
જી
અરે ભાઈ, કઈ સ્કૂલમાં તમે જીસ્વાનમાં કર્યું? બાળકોને બિચારાઓને કહેવામાં કે તમારા મમ્મી પપ્પાના મોબાઈલ લઈને આવો, અને એના મમ્મી પપ્પાના મોબાઈલ લઈ આવે અને એમાંથી મિસ કોલ મારી દે અને એને સદસ્ય બનાવવામાં આવે. તદ્દન ગેરકાનૂની કૃત્ય છે. શિક્ષક અને પ્રિન્સિપાલ બંને સસ્પેન્ડ થવા જોઈએ. અને ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોની આંખોમાં ધૂળ નાખી રહી છે, હવે લોકોને ધીમે ધીમે આ વર્ષે બધી બાબતો ઉજાગર થઈ રહી છે. ગયા વર્ષે પણ આવી અનેક બાબતો આવી હતી અને ત્યારે કોઈ છાપવા કે કોઈ બોલવા તૈયાર નહોતું, કોઈ ટીવી મીડિયા પણ આ બાબતે બોલવા તૈયાર.
જી
તો આજે સમગ્ર દેશના મીડિયાની હિંમત ખુલી છે, લોકોની હિંમત ખુલી છે અને લોકો સામે આવીને હવે ફરિયાદ કરતા થયા છે. અત્યાર સુધી આ લોકોના દબાણમાં, આ લોકોના ખોફમાં કોઈ બોલવા તૈયાર નહોતું. હવે આ લોકો બોલીને બહાર આવે છે એટલે ખ્યાલ આવશે તમને કે કેટલી હદે આ જે ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન છે બોગસ છે, સાવ ધુપ્પલ, જેને કોઈ જ્ઞાન સુધક સંબંધ નથી એવા લોકો બધા અત્યારે બિચારાને ખબર ના હોય ને બની શકે હું પોતે પણ ક્યારેક બની જવામાં કોઈક મારો માણસ આવીને કોઈક કહે કે મારો મોબાઈલ નંબર એક મિનિટ આપો તો આપણે જો ભલમનસાઈમાં આપી દીધો તો મને પણ સદસ્ય બનાવી દે.
જી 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 બિલકુલ. આપ આપનો ફોન સ્ક્રીન લોક રાખજો.
એટલે આ લોકો કોઈને પણ સદસ્ય બનાવી દે.
હિતેન્દ્રસિંહ, આપ આ નૌશાદ સોલંકી જે રીતે આરોપ લગાવી રહ્યા છે કે બળજબરીપૂર્વક પણ લોકોના ફોન લઈને અને મિસકોલ પણ મારવામાં આવી રહ્યા છે, આ બાબતે આપ શું કહેશો?
મારા વડીલ મિત્ર છે, એમનું દુઃખ સમજી શકું છું. લોકસભા, વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટીની પ્રજાએ મત આપ્યા છે. કોઈ પણ બળજબરીથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બની પણ ન શકે. અને ભારતીય જનતા પાર્ટીને જયારે મિસકોલ મારવાથી નહીં, પણ એનો ઓટીપી લઈ અને એનું નામ, સરનામું, એડ્રેસ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડીથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય અમે બનીએ છીએ. ખાલી મિસકોલ મારવાથી ભારતીય જનતા પાર્ટીના નથી બનતા. એટલે કોઈ પણ પ્રજા, કોઈ પણ ત્યાં જઈ અને બૂથમાં મારો કાર્યકર્તા ત્યાં જઈ અને જે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, પરિવાર સાથે જોડાયેલા છે, એનું આખું એડ્રેસ, નામ, મોબાઈલ નંબર બધું જયારે આપતો હોય ત્યારે એ બળજબરી કહેવાય નહીં. મારા મિત્ર નૌશાદભાઈ ને પણ ખબર છે. પણ એક રાજકીય મુદ્દાના હિસાબે, કોઈ મુદ્દાના હિસાબે, ષડયંત્રના હિસાબે કહી શકાય. અને પ્રાથમિક સભ્ય તરીકે મિસકોલ મારીને આપણે પણ ફોર્મ ભરો અને ઓટીપી આપો, બરોબર, તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવો છો ત્યારે તમે જ એડ્રેસને તમે નામ આપો તો બળજબરી ક્યાંથી થઈ?
જી, તો ફોટો ક્યાંથી આવ્યો? નાના બાળકોનો ફોટો ક્યાંથી આવ્યો તે પણ સૌથી મોટો સવાલ છે.
બધું જ કામ હલો, બધી જ બાબતો એમનો કાર્યકર જે હોય નાના બાળક પાસેથી ફોન લે, બધી વિગત એનો કાર્યકર્તા ભરે, એમાં ઓટીપી આવે, ઓટીપી પણ પેલો એનો કાર્યકર્તા ભરી દે. આ પ્રકારે બોગસ અને ગેરકાનૂની જેને કહી શકાય. આજે 14 વર્ષનો કે 15 વર્ષનો બાળક સભ્ય બની ગયો તો ચોખ્ખી જ વાત છે કે ગેરકાનૂની રીતે બનેલો છે. 14 વર્ષના બાળક પાસે કોઈ ગામડામાં મા બાપ એને મોબાઈલ પણ આપી ના શકે, એની પાસે મોબાઈલ હોય પણ નહીં, સ્કૂલની અંદર મોબાઈલ પણ લઈ ના જઈ શકાય. હા, અને બોલાવવા હોય તો મા બાપને બોલાવવા જોઈએ, પણ આ તો શિક્ષકો પોતે એજન્ટ બની ગયા છે જે અમુક ભારતીય જનતા પાર્ટીના, અને ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને જે ગેરકાનૂની કૃત્ય કરી રહ્યા છે, આવા બધા જ લોકોને કડકમાં કડક શિક્ષા કરવી જોઈએ.
જી
અને જો ભારતીય જનતા પાર્ટીમાં હિંમત હોય તો સીઆઈડી ક્રાઇમને કે કોઈને તપાસ સોંપો કે આવા કેટલા લોકો અંદર ઇન્વોલ્વ છે અને બધા લોકોને જેલની પાછળ ધકેલો, ત્યારે ખબર પડશે લોકોને કે કઈ રીતે આ રીતે બોગસ અને સાવ ધુપ્પલ ચલાવવામાં આવી રહ્યું છે.
જી નૌશાદભાઈ, દેશમાં વિદ્યાર્થીઓને કઈ ઉંમરે રાજકીય ગતિવિધિઓમાં જોડી શકાય તેને લઈને કોઈ નિયમ નથી, જેના કારણે આજે બાળકો જો ખરેખર જો જોડાયા હશે તો તેઓ સદસ્ય ગણાશે.
નહીં, સ્વર્ગીય રાજીવ ગાંધીએ આખા દેશના તમામ યુવાઓને 18 વર્ષની ઉંમરે એને મતદાનનો અધિકાર આપ્યો છે.
જી
જ્યારે એક યુવાન મતનો દેવાનો અધિકાર છે એટલે એને રાજકીય પક્ષનો ઓળખવાનો પણ અધિકાર છે, રાજકીય એને જનપ્રતિનિધિને પણ ઓળખવાનો અધિકાર છે. એટલે સ્વર્ગીય રાજીવ ગાંધીને આજે આખો દેશ એટલા માટે યાદ કરે છે કે યુવાનોને એને પહેલી વખત 18 વર્ષની ઉંમરે મતાધિકાર આપ્યો અને થાય પહેલા 21 વર્ષે હતો.
જી
એટલે એ કોલેજમાં જતો થાય, છોકરો કોલેજમાં આવે એટલે કોલેજની અંદર એને ઘણી બધી સ્વતંત્રતા મળતી હોય અને પછી રાજકીય પ્રવૃત્તિની અંદર પણ ભાગ લેતા હોય છે. પછી કોલેજના ઇલેક્શન હોય,
જી, એટલે આપના કહેવા પ્રમાણે રાજકીય ગતિવિધિઓમાં જોડાવા માટે પણ 18 વર્ષ અથવા તેથી વધુ ઉંમર જોઈએ.
સ્વાભાવિક છે કે જ્યાં સુધી એને મત આપવાનો અધિકાર નથી ત્યાં સુધી કોઈ પક્ષનો સદસ્ય કેવી રીતે બની શકે? તમે સમજી શકો છો.
જી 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 હિતેન્દ્રસિંહ, આ બાબતે આપનું શું કહેવું છે કે એવી કોઈ ઉંમરનો બાદ છે 18 વર્ષ અથવા તેથી વધુ કે જેના માટે રાજકીય ગતિવિધિઓમાં જોડાવા માટે એવી કોઈ ઉંમર હોવી જોઈએ?
એને
જી હિતેન્દ્રસિંહ.
હલો હલો, ભારતીય જનતા પાર્ટી લોકશાહી પાર્ટી છે, આ કાર્યકર્તાઓની પાર્ટી છે. જે કાયદા મુજબ હાલતું તે અમે કોઈ 14 વર્ષના બાળકોને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બનાવતા નથી. આપણે પણ મનથી સમજી શકીએ અને ગુજરાતની પ્રજા પણ મનથી સમજી શકે. જો અમે 14 વર્ષના બાળકો કે 18 વર્ષના નીચેના બાળકોના હોય તો મારા સુરેન્દ્રનગર જિલ્લામાં હજારો સ્કૂલો છે, તો સ્કૂલોમાં જઈ અને બનાવવાનો અભિયાન કર્યો મારે.
તો આજે શાળાના બાળકો
આ તો
જે સદસ્ય બના છે તો શું એ સદસ્યતા કેન્સલ થઈ જશે?
મારા કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ 14 વર્ષના નીચેના બાળકોને બનાવી છે, એટલે મારો તો કોઈ વિષય જ નથી. તમે સમજી શકો છો, તમે એટલું સમજો કે જો હજારો મનથી, તમે પણ મનથી સમજી શકો છો કે હજારો સ્કૂલો છે, હજારો જો સ્કૂલોમાં જ બનાવવો હોય તો બધી સ્કૂલોમાંથી ફરિયાદ આવે, ખાલી એકમાત્ર સ્કૂલ એટલે ષડયંત્ર ક્યાંય ને ક્યાંય, ક્યાંય ને ક્યાંય ભારતીય જનતા પાર્ટીના પ્રવાહમાં જે 2,62,000 જે સુરેન્દ્રનગર કહેતા હતા કે અઘરા મતથી પણ 2,62,000 મતથી અમે જીતા છીએ.
જી
જે પ્રજાનો પ્રેમ, જે પ્રજાનો પ્રવાહ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ઉપર, રાજ્ય અને કેન્દ્રની સરકાર ઉપર છે, એ સરકાર ઉપર જે પ્રેમ થઈ અને જે પરિવારો જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મત આપે છે એ કાર્યકર્તા બને છે, તો ક્યાંય ને ક્યાંય આપને ક્યાંય દુઃખ થતું હોય છે મારા વડીલ મિત્રોને, કોંગ્રેસના ભાઈઓને, એના હિસાબે ક્યાંય ને ક્યાંય આવો વિષય, નાના એવો વિષય ક્યાંય ને ક્યાંય બનાવવામાં આવે છે.
જી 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 આભાર Hitendrasinh.
ભલે, આભાર, thank you.
નૌશાદભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ આ મુદ્દે. તો મહત્વની વાત એ છે કે નાના બાળકોને જે સદસ્ય બનાવવામાં આવ્યા છે ત્યારે સૌથી મોટો સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો તેમના મમ્મી પપ્પાના ફોન પરથી મિસકોલ મારવામાં આવ્યો હોય તો તેમના મમ્મી પપ્પા સદસ્ય બને, તે બાળકો કેવી રીતે સદસ્ય બના, તે સૌથી મોટો સવાલ છે.